આજે તો મોઢા ઉપર પ્લાસ્ટર કરી અને ચૂનો લગાડી દીધો એટલે રૂપાળા થઈ જઈ ને. ગોલી ગોલી બેટા, મસ્તી ના મસ્તી નહીં. એ ગોલીડે હમણાં ઢીકો મારી દે. ગોલીને કઈ હક નથી થતો ને ગોલીને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને તો તો ગોલી ઉભા રોડે દોડે ને ભાઈ સડો તો હાથમાં જ નથી રહેતો. ને પાછો અમારો આ ગોલી તો મોંઘો ગોલી છે, કેમ કે અડધા લાખનો તેણે ચેન પહેર્યો છે ને ફૂલ ટાઈમ ટેબલ વાળો માણસ છે, કેમ કે અગિયાર વાગે એટલે બપોરનો ચા અને મમરાનો નાસ્તો જોઈએ. ઈ વાત ઉપર હું ને દોસ્તાર નીકળી ગયા છે અમરેલી બાજુ, કેમ કે આપણા ફોનમાં જૂના કપડા થઈ ગયા છે ને એટલે નવા કપડા જોડાવા જવાના છે. અને પાછો એક મિત્ર છે ને એને થર્ટીન ફોન જોડાવી લીધો છે. ને વિડીયો બીજા ભાઈને ઉતારું છે ને શરમાય છે આ ભાઈ. એ વાત ઉપર આ ભાઈ અને બીજા ભાઈને ઝઘડો થઈ ગયો, કેમ કે આ ભાઈને વિડીયોમાં નતા લેવાના છતાંય આપણે વિડીયોમાં લઈ લીધા તો આ ભાઈ ખીજાઈ ગયા. ને એટલી વારમાં તો અજીમભાઈ આપણે ફોનનું કવર નાખી દીધું અને ગ્લાસ નાખી દીધું ને ફોન તો આપણે નવા નવા ટીકડે ટીક કરી દીધો અને સમકાવી દીધો. ને પછી ત્યાંથી આપણી આવી ગઈ છે જૂની ઓફિસે, જ્યાં ડિસ્ટ્રીબ્યુટર ચા પીતા હતા. હારોહાર આપણે એક ચા ઠપકારી લીધી છે ને પછી આપણે આવી ગઈ છે વાળ કપાવવા, અને વાળ કપાવીને આપણા મોઢા પર થોડું પ્લાસ્ટર કરીને ચૂનો લગાડી દેવાનો છે, કેમ કે ખાનગી સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ચૂનો લગાવવાથી આપણે રૂપાળા થઈ છે. રૂપાળાની વાત ઉપર વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો મારા વાલીડાઓ.